અને હવે સીધા જ જઈએ નવસારી, જ્યાં સી આર પાટીલ હાલમાં સંબોધન કરી રહ્યા છે.
નેવીમાં હશે કે ભૂમિદળમાં હશે, અનેક જગ્યાએ બહેનોને નેતૃત્વ કરવાનું કામ પણ મોદી સાહેબે સોંપ્યું છે. અને એ જ બતાવે છે કે મોદી સાહેબ બહેનોના ટેલેન્ટને ઓળખે પણ છે અને એમને અવસર પ્રાપ્ત પણ કરી આપે છે. આજે અહીંયા આટલી મોટી સંખ્યામાં જે બહેનો છે, એ બહેનોએ પોતપોતાના ક્ષેત્રમાં કંઈક ને કંઈક કર્યું છે અને પોતે એક લખપતિ દીદી તરીકે એમણે એક સ્થાન પ્રાપ્ત કર્યું છે. એમાં પણ આપ સૌને પ્રોત્સાહિત કરવા માટે, આપ સૌને મદદ કરવા માટે જો કોઈ વ્યક્તિ જવાબદાર હોય તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. આવો આવા સુંદર અવસરે મહિલા દિન નિમિત્તે યોજવામાં આવેલ આવા લખપતિ દીદીના કાર્યક્રમમાં હું આપ સૌનું ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. ધન્યવાદ.
આભાર માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી. મહિલાઓનો વિકાસ અને મહિલાઓ દ્વારા વિકાસ એ ગુજરાતની આગવી પરંપરા રહી છે. મહિલાઓ સહિત સમગ્ર ગુજરાતના સર્વાંગીણ વિકાસ માટે પ્રતિબદ્ધ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હવે સાદર આમંત્રિત કરીએ છીએ આપના પ્રેરક ઉદ્બોધન માટે.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે લખપતિ દીદી સંમેલન દ્વારા પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથની અઢી લાખથી વધુ મહિલાઓને રૂપિયા ચારસો પચાસ કરોડથી વધુની સહાય તેમજ વિવિધ યોજનાના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત નારી શક્તિના સર્વાંગી વિકાસના પ્રહરી, શક્તિ ઉપાસક આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રીય મંત્રી તથા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, ડાંગ જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મલાબહેન ગાઈન, નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી અંબાબેન મહાલા, વલસાડ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી બ્રિજનાબેન પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીમતી મીનાબેન ચૌધરી, શ્રીમતી અમિતાબેન પટેલ, શ્રીમતી શૈલાબેન પટેલ, શ્રીમતી અર્ચનાબેન પરીખ, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ઉષાબેન પટેલ, પ્રદેશ મંત્રી શ્રીમતી શીતલબેન સોની, લખપતિ દીદી શ્રીમતી અમિતાબેન પટેલ, શ્રીમતી મીનાબેન ડાભી, શ્રીમતી પુનિતાબેન ગાડરિયા, શ્રીમતી અસ્મિતાબેન પટેલ, શ્રીમતી રેખાબેન પેથાણી, શ્રીમતી કૌશલ્યાબેન ચૌહાણ, શ્રીમતી અલ્પાબેન પટેલ, શ્રીમતી ગાયત્રીબેન રાણા, શ્રીમતી કૈલાસબેન સાવલિયા, શ્રીમતી ભારતીબેન પટેલ, મારા સાથી સૌ મંત્રીશ્રી, સાંસદ શ્રી ધવલભાઈ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત અધિકારીગણ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નારી શક્તિ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વિશ્વ મહિલા દિવસે માતા બહેનોની મહેનત અને સમર્પણના સન્માનનો આજનો અવસર છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે દેશની બહેનોના પરિશ્રમનું ગૌરવ ગૌરવ કરીને વડાપ્રધાનશ્રીએ માતૃશક્તિની વંદના કરી છે. સૌ માતા બહેનોને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજનો આ કાર્યક્રમ વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં બદલાઈ રહેલા નવા યુગના નવા ભારતની તસવીર દર્શાવતો આ કાર્યક્રમ છે. આજે મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સર્વાંગી વિકાસની એવી હરણફાળ ભરી છે કે લખપતિ દીદીઓનું સંમેલન યોજાયું છે. અઢી લાખથી વધુ બહેનોને ચારસો પચાસ કરોડથી વધુની સહાય મોદી સાહેબના હસ્તે આપવાની છે. વડાપ્રધાનશ્રીએ સૌના સાથ સૌના વિકાસનો જે મંત્ર આપ્યો છે તેમાં નારી શક્તિના વિકાસને હંમેશા પ્રાથમિકતા આપી છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં પહેલીવાર મહિલા અને બાલ કલ્યાણનું અલગ કમિશનરેટ સ્થાપીને બહેનો માટે આયોજનબદ્ધ વિકાસનો પાયો નાખ્યો હતો. દીકરીઓના ભણતર ગણતરની ચિંતા કરનાર મોદી સાહેબે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવી દીકરીઓને વાંચતી લખતી કરવાનો સફળ આયામ પાર પાડ્યો છે. આજે દીકરીઓ લખપતિ દીદી બનીને આત્મનિર્ભરતા સાથે ઘર પરિવારનો મોટો આર્થિક આધાર બની છે. આદરણીય મોદી સાહેબે બહેનોના હુનર કૌશલ્યને નવી તાકાત આપીને સખી મંડળનો વિચાર આપ્યો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશમાં નારી શક્તિના સામર્થ્ય આધારિત વિકાસનો નવો યુગ શરૂ થયો છે. મોદી સાહેબે ગ્રામીણ બહેનોને ડ્રોન પાયલટ બનાવવાની તાલીમ માટે નમો ડ્રોન દીદી યોજનાની ભેટ આપી છે. બહેનો હવે ખેતરોમાં આ ડ્રોન ટેકનોલોજીના ઉપયોગથી ખાતર અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને લાખો રૂપિયાની કમાણી કરતી થઈ છે, લખપતિ દીદી બની છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતે નારી શક્તિના સશક્તિકરણ માટે અનેક સફળ આયામો અપનાવ્યા છે. આ વર્ષે ટેક્સટાઇલ પોલિસીમાં પણ મહિલા રોજગારી અને મહિલા સ્વસહાય જૂથના સશક્તિકરણ માટે પ્રોત્સાહન આપ્યા છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાત બનાવવાનો આપણો સંકલ્પ છે. વડાપ્રધાનશ્રીએ મહિલા શક્તિને વિકાસમાં અગ્રેસર રાખવાની સાથે સામાજિક જનજાગૃતિના અભિયાનોમાં પણ તેમના વધુને વધુ યોગદાનનું આહવાન કર્યું છે. તેમણે પર્યાવરણ જાળવણીની સાથે વિકાસ માટે એક પેડ માં કે નામની પ્રેરણા આપી છે. વરસાદી પાણીના ટીપે ટીપાનો સંગ્રહ અને સંચય કરીને ભવિષ્યની જળ સુરક્ષા માટે કેચ the રેઇનનો સંકલ્પ આપ્યો છે. ગંદકી મુક્ત સ્વચ્છ ભારતનું પણ આહવાન.